અરે ના ચાલો પોતાના વિચારો એટલા સુંદર બનાવો કે લોકો તમારા વિચારો પર ચાલે કિનારો ના મળે તો ના સહી પણ વાલા બીજાને ડુબાડીને આપણે તરવું ન જોઈએ જેની પાસે સાયકલ હોય એ પછી એક્ટિવા લાવે એટલે સાયકલને ભૂલી જાય છે પણ એને એ નથી ખબર કે બેલેન્સ રાખતા તો એને સાયકલ એ જ શીખવાડ્યું છે આવું જ કંઈક લાઈફમાં પણ લોકો કરે છે તમારું નસીબ ચમકતું હોય ત્યારે ડાહિયા માણસો સલાહ આપતા અચકાય છે અને તમારો નસીબ ખરાબ હોય ત્યારે ગાંડા માણસો પણ સલાહ આપી જાય છે સારા માણસોની સૌથી પહેલી અને સૌથી છેલ્લી નિશાની એ છે કે તે એવા લોકોની પણ ઇજ્જત કરે છે જેનાથી તેને કોઈ પણ જાતના ફાયદાની અપેક્ષા ના હોય ગુસ્સો કર્યા પછી પણ એકબીજાની ચિંતા કરવી એ જ સાચા સંબંધની નિશાની છે જીવન દુખનું બજાર છે ખબર નથી પડતી ક્યારેક આનંદ ખરીદવાની લાલચમાં આપણે દુખ મફતમાં ઉઠાવી લાવીએ છીએ કારણ કે જો આંખ ચોખ્ખી હશે ને તો જ એ આવનારી બીજી તક જોઈ શકશે અભિમાન ના કરો તમારા ભણતર પૈસા અને રૂપ નું સાહેબ મોર ને તેના પીછાનો બોજ જ ઊંચે ઉડવા નથી દેતો

પ્રેમ હંમેશા સ્વભાવને અનુભવીને થાય છે ચહેરો જોઈને તો ફક્ત પસંદગી થાય છે અહમ તો બધાને થાય છે પણ નમે એ જ છે જેને સંબંધોનું મહત્વ હોય છે તમારા બાળકને પૈસા નહીં આપો તો થોડો સમય રડશે પણ જો સમય નહીં આપો તો આખી જિંદગી રડશે તકની એક ખાસિયત એ છે કે તે આવે એના કરતા જતી રહે ત્યારે મોટી લાગે છે ગુસ્સો અને વાવાજોડું બંને શાંત થયા પછી જ ખબર પડે કે કેટલું નુકસાન થઈ ગયું ભૂલ માત્ર એનાથી થાય છે જે કામ કરે છે બાકી કામ નહીં કરવાવાળા માત્ર ભૂલો જ શોધે છે ધનવાન બનવા માટે એક એક કણનો સંગ્રહ કરવો પડે છે જ્યારે ગુણવાન બનવા માટે એક એક ક્ષણનો સદુપયોગ કરવો પડે છે આ જન્મનો પૈસો આગલા જન્મમાં કામ નહીં લાગે પણ આ જન્મના કર્મો જન્મો જન્મ સુધી કામ લાગશે ઘરમાં ફૂલદાની પાનદાની મચ્છરદાની અત્તરદાની હોય પણ ખાનદાની ના હોય તો બધું વ્યર્થ છે જે મુકલતા પાણીમાં માણસ તેનું પ્રતિબિંબ જોઈ શકતો નથી તેમ ક્રોધના સમયે પોતાનું હિત શેમાં છે એ જોઈ શકતો નથી